હાલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે છે ને નવા બ્લોકમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાડીએ રસોઈ બનાવી છે, દાળ, ભાત, શાક, રોટલી. હાલો હવે બધાય, રસોઈ તૈયાર થઈ ગઈ, રોટલી ગરમમાં ગરમ થાય છે. હાલો બધાય જમવા.
હલો, આપણા દાળ ભાત, રીંગણા બટેકાનું શાક અને દાળ, અને આમાં છે છાશ, અને આ અમારા શામજી બાપા.
હાલો બધા જમવા, રસોઈ તૈયાર થઈ ગઈ છે. ભૂતિદાન, ઓલા દાન બિયાર. હા, જમવાનું તૈયાર થઈ ગયું છે, રેડી. પુષ્પરાજ ભૂતિદાન.
પુષ્પરાજ.
મેરા કલેજા હે. લાવો રોટલી, રોટલી થાય છે તૈયાર, આ થાય છે, રોટલી તૈયાર થાય. અને આ મજાનું છે, ઊને ઊનું, હાઈ ક્લાસ. આવી જાઓ બધાય જમવા. બટેટાનું શાક, ભાત, દાળ, છાશ, બધું. આવી જાઓ જમવા બધાય. પુષ્પરાજ ભૂતિદાન.
મારા કલેજા કયો.
મારા કલેજા હે.
ખાવા માંડો હવે.
હા હા, ખાવા માંડ્યા હવે. હાલો હાલો, ઊને ઊનું.
શામજી બાપા ટ્રેક્ટર હાકે છે હો ભાઈ. ઓ અમારા શામજી બાપાની ખેતી. આખો ટ્રેક્ટર.
ટ્રેક્ટર હાકી છે બપોર પેલા ના, હવાર ના હાકી.
હા.
હા, અરે ખેતી બનાવી તારે તોડી નાખે એવી.
કેવી પા બા કેવી છે?
હા, અરે પા બા રેડીની છે.
બતાવો જી.
હા.
જોઈ લ્યો આ પા. જો, જો. જઈ.
આમાં શું હતું?
આમાં ટુડલ હતી.
કેવી કૂતરી?
અરે ટુડલ રહી હારા મારી.
હા.
પાંચ કાંડી, પાંચ કાંડી ટુડલ થઈ. અને ખેતી થઈ ગઈ ને આજ હાઠિયું કાઢી નાખી બધી જ, આ થપ્પા પીડા હાઠીના.
આ બધી તમે નાખી?
હા.
ટ્રેક્ટરે?
ટ્રેક્ટરે પાછે પગે નાખી દીધી અને ખેતી કરી નાખી.
હા. હવે શું વાવવું છે આમાં?
હવે આમાં વાવવા તલ વાવી, કડદ વાવી.
હા.
ગમે એ કંઈક વાવવું તો હોય ને, ગમે એ વાવી દેવું કંઈક હમું કરીને.
હવે આને પછી શું હાંકશો?
પછી આની પગે લોટાવટર.
સીધું રાપ નથી મારવી?
અરે રાપે તો આ ઢેફા ભાંગે નહીં ને.
હે.
હા. રાપે આ ઢેફા ના ભાંગે, લોટાવટર રાખવું છે પરબર, હાંકી નાખી.
રોટાવેટર.
હા, અને થઈ ગઈ. બરોબર ખેતી થઈ ગઈ. બીજું શું હોય એમાં?
ટ્રેક્ટર તમે હજી હાંકો છો એમ ને?
હા, આપણે આજે હાંકીએ ટ્રેક્ટર.
હા.
હાઈ ક્લાસ થયું છે મારી ઘરે તો, આજકાલ તો હાઈ ક્લાસ થયું.
ટ્રેક્ટરમાં પાણી બાણી નાખો છો કે નહીં?
પાણી હવારે નાખ્યું હતું બે ફેરું.
એકવાર નાખી ગયો, વરાળું કાઢે ટ્રેક્ટર.
ક્યાં અહીંયા છે પાણી? છે પાણી અહીંયા. હું તો પીવા ઓલી વાડીએ ગયો તો બંધ રાખી.
ક્યાં પાણી નાખવામાં?
શું ખબર.
ભરાઈ ગયું.
હા.
પાણી બાણી નાખતા રહેજો, નકર આ થઈ જાય ઓલું. આ વરાળું નાખે જો ટ્રેક્ટર.
એટલા તડકો છે એટલે.
તો તો ભાઈ મજા આવે છે એમને ટ્રેક્ટર હાંકવાની.
હા હો, આપણને મજા આવે ખરી.
તો તમે ઘણું હાંકી નાખ્યું હું.
અરે બધું હાંકી નાખ્યું.
હા હા, તો એક હાર રહી હવે તો વરામણ.
હા, બસ એટલી હે.
હે.
અને છે તમે.
એવું છે એમ ને?
આવી છે, અરે હાઈ ક્લાસ હતી થઈ આ. એટલી ફૂંકા છે ને બધી ભાંગી જાય. જો. પા થઈ ખરેખર.
તો તો સારું લ્યો.
ભૂત પ્રાસ, ભૂત પ્રાસ ભૂતેદાની.
મારા કલેજા.
અરે મારા કલેજા ફાડી નાખ્યા છે. આ હાટીયું બાટીના ઢગલા કરી દીધા.
આટલી બધી હાટીયું તમે નાખી દીધી ટ્રેક્ટરે?
હાટીયું આ થપ્પો ઠેઠ ઓલે પણ કર્યું, અહીંયા કર્યું. અને આ ટ્રેક્ટરે હાંકી નાખ્યું. પાસે પગે તારી ભૂત કાઢી ગઈ. હા. ભૂત પ્રાસ મેરા કલેજા હે.
રોટાવેટર કઈ હાંકશો રાઈતે?
હવે આ હુકાવા દેવું તો હુકાવા.
બે પછી હાકી નાખી, રાતે હાકી નાખી.
એમ નહીં, વાવવાનું મોડું નહીં થાય?
વાવવાનું મોડું થાય.
બંધ કરજો, ચા નથી પીવો.
હા, ચા પી હવે, ટ્રેક્ટર બંધ કરી દઈએ.
બંધ કરજો.
ચા તો પીવો નહીં ને હવે.
હા, તો અમારા બાપુજી ચા લઈને આવ્યા.
હા.
પી લ્યો ચા, હાલો હેઠા વી આવો.
હાલો હાલો.
ભરી દેજો બે પ્યાલી.
બસ બસ.
કેટલી કલાક થયું?
કલાક થયો 3.
3 કલાક?
હા.
છે.
3 કલાક, 1 કલાક હાથીઓ કાઢ્યું.
હા, 4 કલાક થયું ને?
હા, 4 કલાક થયું.
છે.
વીઘે કલાક થઈ.
4 વીઘા છે.
હા.
હું ભાડું લ્યો?
ભાડું 700 રૂપિયા.
કલાકના?
હા, કલાકના 700 રૂપિયા.
હા.
તો હું તો ખાવા જઈ ગયો તો અહીંયા કોઈ દેવો વાળું નહીં ને, ખાવા ગયો તો ઘીરે બહુ બહુ રહ્યું હતું, નકર તો આખી લગે ચાલે.
છે.
એ વટાણા તોડી હતી.
હા.
એટલે વટાણા તોડી હતી, વાઢિયા ઢગલો કર્યો છે, આ ડોલું ભરી હતી. આ જો, આ ડોલું જો.
બતાવો, વટાણા છે ને એમાં?
હા, અરે આ હું લોસા છે વટાણા.
છે.
શું કરવું અમારે હવે?
ટ્રેક્ટર તમે બહુ સારું હાંક્યું હો આજ.
હા, ટ્રેક્ટર આપણે આવી ગયું હોય.
હવે હાંકશો ને રોજ?
હા.
છે.
ભાઈ, જરીક છૂટો મૂકો તો તમારે સુતારીનું ઘીરે, પણ હવે તમે એને કંઈ કરવાનું
કોકને એક્સિડન્ટ કરી નાખ્યું નથી.
ખબર નથી પડતી ગેરમાં કયા ગેરમાં નાખવું ઈ.
હા, એ નથી ખબર.
બાકી તો રેડી હાલે એમ છે નહીં?
હા, ગેર પર હતા ને પાછું લેતા ને આવડે ને. તો એ જરા હાલે આપણે. ચાલુ ગાજર ખાવા. પૂછબેરાજ.
ઝુકેગા નહીં.
પૂછબેરાજ ભૂતેદાની મેરા કલાજા હે. હાલો ગાજર, બાપાના ગાજર ખાવા.